પૂર્વ નાયબ મંત્રી નીતિન પટેલના કટાક્ષનો મનીષ દોશીએ આપ્યો જડબાતોડ જવાબ. રાહુલ ગાંધીના નિવેદન પર કરેલા કટાક્ષનો મનીષ દોશીએ આપ્યો જડબાતોડ જવાબ.
નીતિનભાઈએ જે વાત ઉજાગર કરી છે, રાહુલજીના સ્ટેટમેન્ટને કોટ કરીને, નીતિનભાઈ જાણી ચૂક્યા છે કે ભાજપામાં હવે મૂળભૂત લોકોની કોઈ કિંમત નથી, કોરાણે મુકાય, અપમાનને અવગણના થાય અને નવા લોકો આવે એ સત્તામાં આવે, જેને સાહેબ કહેવા પડે, નમસ્તે મંત્રીશ્રી કહેવા પડે, એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. એટલે એમને એ પણ વાત કરી હોય એવું લાગે છે. બાકી વધુ પડતા લોકો અત્યારે જે ભાજપામાં પક્ષ પલટોની આખી ભરમાર થઈ છે, એ સત્તા ભોગવી રહ્યો છે, એની સામેનો એમનો આક્રોશ પણ છુપો આક્રોશ બહાર આવ્યો એવું લાગે છે. અને કોંગ્રેસમાંથી ગયેલા લોકોને જે રીતે માન સન્માન ને ખુશી મળે છે, તો નીતિનભાઈ તમે એ પણ જણાવો, એ નાચવાના વાળા હતા, લગ્નના ઘોડા હતા કે રેસના ઘોડા હતા? અને તમારી કેટલા લોકો બિચારા દુઃખ અને વ્યથા અને અનુભવી રહ્યા છે, એની કથા તમે આજે જાહેર ફંક્શનમાં કરી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.